નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 24 જુલાઈના જે વરસાદ પડ્યો ત્યારબાદ ફરી એક વખત ઓગસ્ટના અંતમાં ફરી એ પરિસ્થિતિ સર્જાઈ છે. જ્યાં દર્શકો તો વાત કરીએ તો ફરી એક વખત કાલાઘોડા બ્રિજ બંધ કરાવવાની પરિસ્થિતિ આવી ચૂકી છે અને કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. એટલે ચોક્કસથી જે જેલ તરફથી આવતો જે રેલવે સ્ટેશન તરફ જવાનો રસ્તો છે એ માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ વાહન ચાલકો માટે ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. અત્યારે વિશ્વામિત્રી નદીની જો વાત કરીએ તો 27 ફૂટે પહોંચી છે, ભયજનક સપાટીની ઉપર 1 ફૂટ વધુ વહી રહી છે. એટલે ચોક્કસથી હવે આ કાલાઘોડા બ્રિજ છે બંને તરફ અવર જવર રસ્તા માટે પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર એટલે કે Vadodara મહાનગરપાલિકા તરફથી આ બંધ કરી દેવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દરેક જગ્યા પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે અને ચોક્કસથી કહી શકાય કે ફરી એક વખત કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરવાની નોબત આવી ચૂકી છે. એટલે કે લાલબાગ તરફ, એટલે કે રાવપુરા અને લાલબાગ તરફથી આવતા જે તમામ જે વાહનો છે એ રેલવે સ્ટેશન તરફ નહીં જઈ શકે અને જે રેલવે સ્ટેશન તરફથી આવતા વાહનો છે એ વાહનો એ રાવપુરા અને લાલબાગ વિસ્તાર તરફ નહીં જઈ શકે. ફરી એક વખત Vadodara શહેરની પરિસ્થિતિ સર્જાઈ છે અને ફરી એક વખત કાલાઘોડા બ્રિજ બંધ કરવાની નોબત આવી છે, કારણ કે ઉપરવાસમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ વરસાદ અવિરત પ્રમાણે Vadodara શહેરમાં વરસી રહ્યો છે. ત્યારે આ પરિસ્થિતિ આપ જોઈ શકો છો, કાલાઘોડા બ્રિજ પર પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે અને કાલાઘોડા બ્રિજ ફરી એક વખત બંધ કરવાની નોબત આવી ચૂકી છે. સતત વરસાદ વરસી રહ્યો છે, ઉપરવાસમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આજવાની જો વાત કરીએ તો આજવા સરોવર 213 ફૂટ ઉપર વહી રહ્યો છે અને સતત ત્યાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. સીધું પાણી વિશ્વામિત્રી નદીની અંદર આવી રહ્યું છે અને અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી આપ જોઈ શકો છો 27 ફૂટની આજુબાજુ પહોંચી ચૂકી છે અને સતત આ કાલાઘોડા બ્રિજ ફરી એક વખત એક મહિનાની અંદર આ બીજી વખત આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. સતત અવર જવર માટે આ બ્રિજ ફરી એક વખત બંધ કરવાની નોબત Vadodara મહાનગર તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. સૌથી પહેલું અપડેટ તમને આપી રહ્યા છે સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી. તમામ અહીંથી અવર જવર કરતા લોકો માટે પણ આ બંધ કરી દેવામાં આવ્યો છે. જે આ દર્શકો તો વાત કરીએ તો ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ છે એ સાવચેતીના ભાગરૂપે Vadodara મહાનગરપાલિકાના તંત્ર અને પોલીસ વિભાગ તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો અવર જવર માટે ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. આ નાગરિકો પણ અટવાયા છે. જે પ્રકારે સતત સપાટીમાં વધી રહી છે વિશ્વામિત્રી નદીનું પાણી 27 ફૂટની આજુબાજુ વહી રહ્યું છે. ઉપરવાસની જો વાત કરીએ તો આજવાનું લેવલની વાત કરીએ તો 213 ફૂટ જેટલું આ અત્યારે ફૂટ નોંધવામાં આવ્યું છે. વોટર લેવલ પર સતત મોનિટરિંગ કરી રહ્યા છે અને આપ જોઈ શકો છો વાહન ચાલકો પણ અહીંયા અટવાયા છે. અહીંથી જે પ્રકારે આ બ્રિજ પર અવર જવર બંધ કરી દેવામાં આવી છે અને સતત વરસાદ વરસી રહ્યો છે. વિશ્વામિત્રી નદી પણ જે સપાટી છે તેમને પણ બતાવવાના પ્રયત્ન કરીશું, પરંતુ ચોક્કસથી હવે અવર જવર માટે આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. Spark Today News તમને સતત આ અપડેટ આપતું રહે છે, કારણ કે જે પ્રકારે અમારી કામ છે અને કામની લીધે જ તમારા સુધી પહોંચવાના પ્રયત્ન કરી રહ્યા છે અને સીધા દ્રશ્યો તમને બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. આ વિશ્વામિત્રી નદી સ્વરૂપ જે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, ફરી એક વખત નદી છે એ બે કાંઠે વહેતી થઈ છે અને આ પ્રકારે ફરી એક વખત આ વિશ્વામિત્રી નદી એટલે કે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. અને જો હજુ પણ આ લેવલ વધશે તો મંગલ પાંડે બ્રિજ સહિત પણ તેને બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. આપ જોઈ શકો છો જે પ્રકારે આ વિશ્વામિત્રી નદી નું જળસ્તર વધ્યું છે, અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે અને સતત જે પ્રકારે આ વિશ્વામિત્રી નદીનું લેવલ અહીંયા વધી રહ્યું છે અને તેના લીધે સાવચેતીના ભાગરૂપે Vadodara શહેરની પોલીસની ટીમ અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. સાથે Vadodara મહાનગરપાલિકાની ટીમ પણ અહીંયા સતત તૈનાત કરી દેવામાં આવી છે. એટલે હવે કોઈ પણ વ્યક્તિને
બરોબર. એડ આવી ગયું હતું પછી.
આપ જોઈ શકો છો જે પ્રકારે નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે અને જે પ્રકારે આ નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે અને જળસ્તર વધવાના કારણે કાલાઘોડા બ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે. ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ બંધ કરવાની પરિસ્થિતિ સામે આવી છે અને આ વોટર લેવલ આપ જોઈ શકો છો 27 ફૂટે પહોંચવાની તૈયારી છે. એટલે ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરવાની નોબત આ અહીંયા આવી છે. આ રૌદ્ર સ્વરૂપ વિશ્વામિત્રી નદીનું જોઈ શકો છો અને હવે આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે અવર જવર માટે. જ્યાં સુધી આ વોટર લેવલ નીચું નહીં જાય ત્યાં સુધી આ બ્રિજ બંધ કરવાનું, કારણ કે પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે વિશ્વામિત્રી જે નદીનું જળસ્તર છે સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં પણ વરસાદ છે, ઉપરવાસના વરસાદના કારણે આ પ્રકારની પરિસ્થિતિ Vadodara શહેરમાં સર્જાઈ છે. પૂર જેવી પરિસ્થિતિ હવે સર્જાઈ ચૂકી છે. તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે, સલામતીના ભાગરૂપે ફરી એક વખત કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરવાની નોબત આવી છે. ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ બંધ કરાયો છે. એક મહિનાની અંદર એ બીજી વખત આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે પરિસ્થિતિ નો દરેક પળ પળની અપડેટ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે તમને આપી રહ્યા છે. અને હવે અહીંયાથી એક પણ વાહન નહીં જઈ શકે. સતત એક પ્રકારે ઉપરવાસમાં વરસાદ વરસ્યો છે, તેના કારણે જ આ વિશ્વામિત્રી નદીનું જળસ્તર અહીંયા વધી રહ્યું છે અને તેને કારણે આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. સતત Vadodara મહાનગરપાલિકાના તંત્ર એટલે કે મ્યુનિસિપલ કમિશનર સહિત સ્થાયી સમિતિના ચેરમેન, Vadodara ના મેયર સહિત Vadodara ના કલેક્ટર સહિત તમામ લોકો Vadodara ની પરિસ્થિતિ પર બાજ નજર રાખી રહ્યા છે અને તેના અગમચેતીના ભાગરૂપે જ આ કાલાઘોડા બ્રિજ છે એ બંધ કરી દેવામાં આવ્યો છે. સતત અમે પણ તમને અપડેટ આપતા રહીશું, કારણ કે જે પ્રકારે Vadodara શહેરની જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ઉપરવાસમાં વરસાદ હોય કે Vadodara શહેરની જો વાત કરીએ તો આજે રેડ એલર્ટ સહિત આપવામાં આવે છે. ઇમરજન્સી વાહનોને અહીંથી ખાલી એન્ટ્રી આપવામાં આવી રહી છે કે એમ્બ્યુલન્સ, ફાયર વિભાગ સહિત તમામને અહીંયા એન્ટ્રી આપવામાં આવશે, બાકી તમામની એન્ટ્રી અહીંયા બંધ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો, એમ્બ્યુલન્સ 108ને અહીંયાથી રવાના કરવામાં આવી છે. માત્ર ઇમરજન્સી સેવાઓ જ અહીંથી જઈ શકશે. તો ચોક્કસથી જે પ્રકારે હવે એસટી બસ સહિત તમામ જે વાહન ચાલકો છે તેને ફરીને જવું પડશે, પરંતુ ફરીને તે જો જતા તેઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે, કારણ કે સવારથી જ મેહુલિયો Vadodara શહેરમાં વરસી રહ્યો છે. લગભગ 6 ઇંચ કરતા વધુ વરસાદ Vadodara શહેરમાં ખાબકવાના કારણે ઠેર ઠેર ઘૂંટણ સમય એટલે કે કમર સુધીના પણ પાણી ભરાય છે. ત્યારે ફરી એક વખત એક જ મહિનાની અંદર આ કાલાઘોડા બીજી વખત આ બંધ કરવામાં આવ્યો છે. જો હજુ પણ પરિસ્થિતિ આવી વણસી રહેશે તો સતત મંગલ પાંડે બ્રિજ પણ બંધ કરવાની નોબત આવી શકે છે. ફરી એક વખત વાત કરવામાં આવે તો ઉપરવાસના વરસાદના કારણે જ આજવા સરોવરમાંથી સીધું પાણી વિશ્વામિત્રી નદીમાં આવી રહ્યું છે અને તેના કારણે વિશ્વામિત્રી નદીની જળસ્તર સપાટી સતત વધી રહી છે અને 27 ફૂટ સુધી પહોંચી છે. અને ફરી એક વખત આ કાલાઘોડા બ્રિજ છે, જોઈ શકો છો, હવે શાંત થઈ ચૂક્યો છે. અહીંયાથી એક પણ વાહન અવર જવર નહીં કરી શકે. ત્યારે પરિસ્થિતિ સર્જાય છે, તેના કારણે ફરી એક વખત કાલાઘોડા બ્રિજ બંધ કરવાની નોબત આવી છે. ત્યારે તમામ લોકોને સાવચેતીના ભાગરૂપે ઘરની બહાર ન નીકળવાના પણ અપીલ કરવામાં આવી છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર સાબદું છે. તમામ લોકોને જે નીચાણવાળા વિસ્તારો છે, પરશુરામ ભુઠ્ઠા હોય, તમામ જગ્યાઓ, સીતાપુરા, તમામ લોકોને સ્થળાંતર કરવામાં આવી રહ્યા છે. બસો તૈનાત કરી દેવામાં છે, ફૂડ પેકેટ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. ત્યારે હવે ફરી એક વખત કાલાઘોડા બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.